પંદર તારીખ પછી હેલ્મેટ નો કાયદો આવ્યો છે, એની વિશે બે શબ્દ કે. બોલો, શું કહો તમે? પંદર તારીખ પછી હેલ્મેટ નો કાયદો આવ્યો છે, તમે બે શબ્દ રાખજો. કેમ લઈ લેજો હેલ્મેટ હો ભાઈ, નકર પોલીસના કાયદામાં આવી જાઓ. આપણે પણ હેલ્મેટ કરીને થઈ જઈએ ઘર બાજુ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. આમ તો થંબનેલ જોઈ તમને ખબર પડી ગઈ છે આજનો વ્લોગ કેના માટે છે. તો પંદર તારીખે સુરતમાં કાયદો આવ્યો છે, હેલ્મેટ ફરજિયાત છે. જોઈએ તમે ઘણી ગાડીઓમાં હેલ્મેટ તમને જોવા મળશે. કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે હવે જઈએ છીએ કારખાનાથી ઘર તરફ. આપણે આપણે હેલ્મેટ પહેરીને થઈ ગયા છે તૈયાર. આપણે નીકળીએ ઘર તરફ ને જાણીએ પબ્લિક કેવી ફોલો કરે છે હેલ્મેટના કાયદા. તો અહીંયા તમે જોઈ શકો છો કે લાગત તમને હેલ્મેટ વાળા દેખાય. આપણે પણ હેલ્મેટ પહેરીને થઈ જઈએ ઘર બાજુ. કાયદાનું પાલન તો કરવું પડે ને, સુરતમાં રહેવું ને. જોઈ લો મિત્રો, આપણે કિરણ હોસ્પિટલ વાળા સર્કલે પૂગી ગયા છે. પબ્લિક નીકળે છે, તમે જોઈ શકો છો. મોટા ભાગે પબ્લિક એસી ટકા પબ્લિક હેલ્મેટ પહેરેલા છે. અમે સિગ્નલ બંધ છે, હમણાં આપણે દેખાડીએ કે લાગત તમને કેમ બધા નાળીના ત્રોફા પહેરીને ઊભા હોય એમ લાગત બધા ઊભા છે. આગળ સિગ્નલ બંધ છે, સિગ્નલ ખુલે એટલે તમને દેખાડવી કે કઈ રીતનો માહોલ છે સુરતમાં હેલ્મેટનો કાયદાનો. સિગ્નલ ખુલે એટલે ખબર પડી જાય. જો સિગ્નલ ખુલી ગયો છે, લાગત તમને એસી ટકા પબ્લિક હેલ્મેટ પહેરીને જોવા મળશે. જોઈ લો, વીસ ટકા પબ્લિક જ એવી છે કે જેણે હેલ્મેટ નથી પહેર્યું. બાકી તમે જોઈ શકો છો હેલ્મેટના આમ નાળિયેર ઘોડે ત્રોફા પહેરી પહેરીને તમને જોવા મળશે. જોઈ લ્યો, સુરતમાં હેલ્મેટનું સો ટકા પાલન થઈ રહ્યું છે. પોલીસથી બચવા નહીં પણ પોતાની સલામતી માટે હેલ્મેટનો ઉપયોગ કરવો જરૂરી છે. જોઈ લો ગાઈસ, આપણે હીરાબાગ સર્કલ પૂગી ગયા છીએ. અહીંયા પણ હેલ્મેટ બધા લાગત તમને જોવા મળશે. મોટા ભાગે હેલ્મેટ પહેરેલા જ છે બધાએ. જો તમે પણ હેલ્મેટ ન લીધું હોય તો હેલ્મેટ લઈ લેજો, મામા આંબી જાહે, મોર બોલી જાહે. આ છે હીરાબાગ સર્કલ, મોટા ભાગે હેલ્મેટ પહેરેલા તમને જોવા મળશે બધાએ. હેલો મિત્રો, જો આપણે T R B જવાન ભાઈ આવી ગયા છે, એ આપણે પંદર તારીખ પછી હેલ્મેટ નો કાયદો આવ્યો છે, એની વિશે બે શબ્દ કે. બોલો, શું કહો તમે? પંદર તારીખ પછી હેલ્મેટ નો કાયદો આવ્યો છે, તમે બે શબ્દ રાખજો.
તો પંદર તારીખ પછી છે ને ઘણા બધા લોકો હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દીધા છે.
થઈ ગયું છે,
હા, તો એનામાં અસી ટકા લોકો છે ને હેલ્મેટ પહેરે છે, વીસ ટકા લોકો હેલ્મેટ પહેરતા નથી.
પહેરે છે, પહેરતા તો આ ભાઈ હેલ્મેટ નથી પહેર્યું ને બે શબ્દ કઈ ગયો.
તો એમાંથી
ફોલો કરજો, નેક્સ્ટ ટાઈમ લઈ લેજો હેલ્મેટ હો ભાઈ, નકર પોલીસના કાયદામાં આવી જાઓ. જા લાગડ બધા હેલ્મેટ પહેરવા મળ્યા છે.
ઘણા બધા લોકો હેલ્મેટ પહેરે છે. જે લોકો હેલ્મેટ નહીં પહેરતા એ લોકોને અમે કહીએ છીએ કે તમે કાલેથી હેલ્મેટ પહેરો, નથી તમારો દંડ આવી જાય.
હા એ પહેરે બરોબર. હા, જાહેર જનતાને અપીલ કરવાની કે હેલ્મેટ પહેરો, બરોબર.
હા
કમસે કમ એસી ટકા લોકો તો હેલ્મેટ પહેરવા મળ્યા છે. જોઈ લો ગાઈસ, તમે આ હીરાબાગ સર્કલ છે, મોટા ભાગના લોકો તમને હેલ્મેટ વાળા જોવા મળશે. જો તમે હેલ્મેટ બધા જનતાને અપીલ કરો કે હેલ્મેટ નેક્સ્ટ ટાઈમ લઈ લેજો, બરોબર.
હા, પણ તમારી સેફ્ટી માટે અમે કહીએ છીએ, અમને કઈ લાભ મળતો નથી તમને કહેવા માટે.
હા બરોબર, સાચી વાત છે.
તમારી જિંદગી સાચો, તમે એક્સિડન્ટ ના થાય.
પોલીસના દંડ માટે નહીં પણ પોતાની સેફટી માટે હેલ્મેટ લેવું જરૂરી છે, બરોબર ને?
હા, પોલીસને દંડ માટે નહીં, તમારી સેફ્ટી માટે જ કહીએ છીએ અમે. ઘણા બધા એક્સિડન્ટ થાય છે હેલ્મેટ કારણે. એના માટે ઉપર ડીસીપી સાહેબને બોલ્યો હતો કે આગળના મહિનામાં છે ને વીસ એક્સિડન્ટ થયા હતા હેલ્મેટ હેલ્મેટના કારણે.
વીસ વીસ એક્સિડન્ટ હેલ્મેટના કારણે થયા હતા.
હા હા, હેલ્મેટ હેલ્મેટના કારણે થયા હતા. આજે ટ્રક આવે છે ને, બમ્પર ટ્રક આવે, આ બસ આવે, મોટી મોટી બસ, એના નીચે છે ને એક્ટિવા નીચે આવી જાય છે એ લોકો.
હા
એનામાં શું થાય છે, આ લોકોને છે ને હાથ પર ઈજા લાગે ને ચાલે, પણ આ મગજ પર ઈજા લાગે ને એ લોકોને તો આ લોકો મરી જાય.
ઓકે ઓકે મગર એટલા માટે જો આપણી સેફટી માટે હેલ્મેટ ની ઉપયોગ કરવાનો છે, પોલીસ દંડ માટે નહીં, બરોબર. એટલે તમારો ખૂબ ખૂબ આભાર ટાઈમ દેવા માટે, બરોબર, thank you. આપણે T R B જવાનની પણ મુલાકાત લીધી, એ હેલ્મેટ પહેરવાની અપીલ કરે છે. એટલે જાહેર જનતાને નમ્ર વિનંતી કે હેલ્મેટ તો પોતાની સેફટી માટે, પોલીસના કાયદા માટે નહીં. જોઈ લો મિત્રો, આપણે રચના સર્કલ આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે હેલ્મેટનો કાયદાનું પાલન મોટા ભાગની પબ્લિક તો કરી રહી છે. એસી ટકા પબ્લિક કાયદાનું પાલન કરી રહી છે. તમે જોઈ શકો મોટા ભાગના તમે હેલ્મેટ વાળા દેખાય, પણ અમુક અમુક છે ને. તો આપણે હેલ્મેટ પહેરીને ઘરે પૂગી ગયા છે. એટલે આપણે જોયું ઘણા પબ્લિક હેલ્મેટ ફોલો કરવા માંડ્યા છે. એટલે આપણે પણ જાહેર જનતાને અપીલ કરીએ છીએ. આપણે T R B જવાનાની વાત કરી કે હેલ્મેટનો કાયદો પોતાની સેફટી માટે ઉપયોગ કરવો જરૂરી છે. તો જાહેર જનતાને આપણે અપીલ કરીએ કે હેલ્મેટના કાયદાનું પાલન કરો અને જો હેલ્મેટ ન લીધું હોય તો હેલ્મેટ લઈ લો. પોતાની સલામતી માટે હેલ્મેટ લેવું જરૂરી છે, પોલીસને દંડ દેવા હાટું નહીં, બરોબર. અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હેલ્મેટ લેવાનું ભૂલતા જ નહીં. હારો બાય, જય માતાજી બધાને.